બધા જ લોકો આપણે ગાંધીનગર વિધાનસભાનું સત્ર ચાલુ છે એ વખતે જઈએ અને એ અંદર અમે લોકો ધમાલ કરીશું, આ મુદ્દે બોલીશું, લડીશું અને બહાર તમે લોકોની સાથે પણ અમે લોકો હશું. પણ આ જો પોલિટિકલ પ્રેશર નહીં આપીએ તો આ તોડ તોડ કરશે. ઘણી જગ્યાએ 200 લોકોના ઘર તોડ્યા, પછી 50ના તોડશે, પછી 250ના તોડશે, 150ના તોડશે. આપણે એક રાજકીય શક્તિ નહીં બતાવીએ કે ખબરદાર જો અમારા ઘર તોડ્યા તો ગુજરાતની ગાદી પર બેસવા નહીં મળે. આ મેસેજ જો આપણે આપીએ નહીં તો તોડવાનું બંધ કરશે નહીં. તમે એક વસ્તુ સમજી લો, તમારા હાલ આજે મારી સામે જે વડીલો અને યુવાનો બેઠા છે એમાંય હશે કેટલાય, બરાબર, પણ હજી ના સમજ્યા તો સમજી લો, આ ઘોર ગરીબ વિરોધી સરકાર છે. આમણે ગરીબો માટે, આદિવાસી માટે, ઓબીસી માટે, દલિતો માટે નફરત છે. એમને જોઈતા જ નથી. આ તો જખ મરાઈને તમારા વોટ વગર સત્તામાં આવી ના શકે એટલા માટે આપણને પૂછે છે, બાકી પૂછે જ નહીં. એટલે આપણે આમને પોલિટિકલ નુકસાનની ચેતવણી નહીં આપીએ તો આપણી વાત નહીં સાંભળે. અને આને રાજકારણ કરવું કહેવાય તો અમે થોડી કે ભજન મંડળી ચલાવીએ છીએ. રાજકારણમાં છીએ તો રાજકારણ કરવાના જ. તમે ઉદ્યોગપતિઓનું કરો છો, અમે એસસી એસટી ઓબીસીનું કરીએ છીએ, અમે ખેડૂતોનું કરીએ છીએ. તમે લૂંટનારા પૂંજીપતિ 15%નું કરો છો, અમે ગરીબ એસસી એસટી ઓબીસી માઇનોરિટીના 85%નું કરીએ છીએ. આટલી સ્પષ્ટ વાત છે. એટલે આપણે બધી જ માગણીઓ આપણી લેખિતમાં આપે અને ગાંધીનગરમાં જવાનો એક મોરચો આપણે બધા તૈયાર કરો. નેતાને છેલ્લી વાત, નેતાને બીક શું લાગે કે મરી ગયા, મારા વોટ તૂટ્યા તો નેતા દોડે.